હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધા? આપણે યુટ્યુબ ફેમિલી શું કરે? તો ચાલો, સવારમાં સુબે સુબે ચા મુકાઈ ગઈ છે. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી અદરકવાળી ચા છે, આદુવાળી. તો ખાસ કરીને તમારે જેને પીવો હોય એને આવી જાવ. એક નંબર જો શિયાળાની મીઠી ને મધુર ચા. ગમે એવી નીંદર હોય તો ઉડી જાય એવી ચા છે ને. જો આ ગામડાની મોજ. તો હાલો, આપણે યુટ્યુબ ફેમિલી બધા ચા પીવા આવી જાઓ. ચા મસ્ત બની ગઈ છે. ગામડાની ચા જેવી હોય. આ હા હા, આ ગામડાની ચા. હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધા? આપણે યુટ્યુબ ફેમિલી શું કરે? તો ચાલો, સવારમાં સુબે સુબે ચા મુકાઈ ગઈ છે. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી અદરકવાળી ચા છે, આદુવાળી. તો ખાસ કરીને તમારે જેને પીવો હોય એને આવી જાવ. એક નંબર જો શિયાળાની મીઠી ને મધુર ચા. ગમે એવી નીંદર હોય તો ઉડી જાય એવી ચા છે ને. જો આ ગામડાની મોજ. તો હાલો, આપણે યુટ્યુબ ફેમિલી બધા ચા પીવા આવી જાઓ. ચા મસ્ત બની ગઈ છે. ગામડાની ચા જેવી હોય. આ હા હા, આ ગામડાની ચા.